આણંદના ઉમરેઠ ગામમાં અઢાર વર્ષીય યુવતીને પોતાના ઘરે લઈ જઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજારનાર યુવકને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. આણંદના ઉમરેઠ ગામમાં રહેતા એકવીસ વર્ષીય પાર્થ રાવળે નજીકમાં રહેતી અઢાર વર્ષીય યુવતીને મારી મમ્મી બોલાવે છે તેમ કહીને એક્ટિવા પર બેસાડી પોતાના ઘરે લઈ ગયો હતો અને ત્યારબાદ પોતાના ઘરે કોઈ ના હોવાથી પાર્થ રાવળે એકલતાનો લાભ લઈ યુવતીની મરજી વિરુદ્ધ બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. અચાનક બનેલી આ ઘટનાથી ડરી ગયેલી યુવતી પાર્થની ચાંગુલમાંથી છૂટી પોતાના ઘરે પહોંચી હતી, જ્યાં તેણે આ બાબતે પરિવારજનોને જાણ કરી હતી, જેને લઈને યુવતીના પરિવારજનોએ પોતાની પુત્રીને સાથી રાખી ઉમરેઠ police મથકે ફરિયાદ નોંધાવી હતી. આ મામલે પોલીસે પાર્થ રાવળ વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ અઢાર એક બે હજાર પચીસના રોજ ઉમરેઠમાં રહેતી એક યુવતીએ police સ્ટેશનમાં આવી મહિલા police ઇન્સ્પેક્ટર શ્રી બુલાન સમક્ષ ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેની સાથે પ્રેમ સંબંધ ધરાવતા એક યુવક કે જે પાર્થ અ, રાજુભાઈ રાવળ, રહેવાસી ઉમરેઠ, અ, રાવડિયા ચકલા નાઓ તેની સાથે છેલ્લા છ માસથી અ, સંબંધ ધરાવતા હતા. તેમજ તારીખ સત્તર એક બે હજાર પચીસના રોજ સાંજના ચાર વાગે અ, ભોગ બનનારને, ફરિયાદીને અ, પોતાની મમ્મી ઘરે બોલાવે છે તેમ કહી પોતાના ઘરે બોલાવી તેની સાથે બળજબરી પૂર્વક બળાત્કાર કરેલ હોવાની હકીકત જણાવતા આ બાબતે ઉમરેઠ police સ્ટેશનમાં રેપનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. સદર ગુનાની તપાસ દરમિયાન પીઆઈ બુલાને અ, આરોપી વિરુદ્ધમાં પૂરતા પુરાવા એકત્રિત કરી આરોપીને એરેસ્ટ કરેલ છે. હાલમાં એનું મેડિકલ અને એ બધું પ્રક્રિયા પૂર્ણ કરી વધુ તપાસ હાથ ધરેલ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.